પછી એને પછી વહી ગયો, પછી ધોકો લીધો, પછી પછી એ મમ્મીને માર્યું ઉપર, પછી એની એની મમ્મી તો મરી ગઈ હોય. પછી
આપણું ટિફિન આવી ગયું છે, બટેટાનું શાક, રોટલી અને દાળ ભાત, અને છાશ તો આપણા ઘરે પડી જ હતી.
નાના છો
હું નાનો જ છું, બા બાને પૂછી જો, બા હું બધા નાનો
ઓલા સાહેબ
આ બધાથી નાનો છે.
છું ને, હું નાનો છું.
બધા નાના નહીં, ઢાંઢા જેવડા છો.
તમે નાના છો.
આમાં કાકીડાની પાછળ પડ્યો ઈ તો જો કાઢે પાર કર્યો કાકીડાને. બોલો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? કાલે રાત્રે મોડા સુધી સામાન આમથી આમ ફેરવો એટલે આજે થઈ ગયું મોડું ઉઠવામાં, અને છોકરાઓને પણ આ સ્કૂલ હતી ને એટલે મોડું જ ઉઠવાનું હતું, એટલે રાતનું બધું મોડા સુધી હોલનું બધું કમ્પ્લીટ કર્યું અને પછી રૂમનો સામાન હોલમાં લીધો. અને હવે અમે બા ને વિહાન તો બે વાતો કરે છે.
બોલો.
આપણી પાસે બાટલો હતો ને જે એ છે ને એમાં પેલા પાણી ભરે, પછી સિંગોરા બનાવે, પછી એને પછી પેનમાં નાખે.
હા હા, એવું.
શિંકોલા, એને
હા.
હા, પછી હા, એને બહુ એટલે પેટ તો ભરાઈ ગયું છે.
શિંકોલા તો બહુ યાદ આવે. અત્યારમાં કોફી પી લીધી છે અને બારને બે રમવા માંડ્યા છે. અને આ ગિટાર ગિટાર કાલે કાઢી લીધું છે અને ભાઈ ગાવાની બધી પ્રેક્ટિસો કરે છે.
કરે છે.
કાલે આ સામાન બધો વીખ્યો ને એમાં ગિટાર નીકળ્યું. બોલો ભાઈ, શું તમે ગાવાના છો? કઈ ફરમાઈશ કરવાના?
ગાઈ નાખો જોતી.
અશુદમ કેસરમ કેસરામો મરલ અશુદમ. બા તમે છે ને, હું છે ને ગાઉં ને મારું ગામનું પૂરું થઈ જાય ને, આ આ બધું પૂરું થઈ જાય ને એટલે છે ને ફૂલ દેવાનું અને પછી તાળી પાડો.
હા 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 હા.
લે,
બીજું મમ્મી
બીજું તો તું બે વસ્તુ બોલશો. બાને હમણાં કહેતો હતો કે બાને કહે કે હું છે ને મારે ગાવાનું પૂરું થઈ જાય ને એટલે મને ફૂલ દેવાનું અને તાળીયું પાડવાની.
એ ફૂલ દેવાનું અને તાળી પાડવાની અને એમ કહેવાનું
હા,
વાહ ભાઈ વાહ વિહાન,
વાવ્યો. હા, વાવ્યો ભાઈ.
જો એને યાદ જ હોય, પાછો ભૂલી જાય ઘડીકમાં.
હાલો. અશુદમ કેસરમ કેસી રામો મધુર, અશુદમ કેસરમ કેસી રામો મધુર, રામ આયા હમ જાને કિસ્તી હમ, રામ આયા હમ જાને કિસ્તી. અશુદમ કેસરમ કિસ્તી રામો મધુર, અશુદમ કેસરમ કિસ્તી રામો મધુર, રામ આયા જાને કિસ્તી રામ.
વાહ ભાઈ વાહ વિહાન, વાહ ભાઈ વાહ.
વાહ વિહાન, વાહ વિહાન, વાહ, કોંગ્રેચ્યુલેશન્સ. કેટલો ખુશ થઈ ગયો જાણે એને.
શાબાશ શાબાશ વિહાનભાઈ.
કેટલો ખુશ થઈ ગયો અમારે વિહાનને. આજે છે રજા, બીજી ઓક્ટોબર, એટલે એને રજા છે ગાંધી જયંતિની. એટલે બાને આજ આખો દિવસ એકલું એકલું લાગશે ને ટાઈમ પસાર થઈ જશે. અને વિહાનભાઈને સ્કૂલે જવાનું હોય એટલે એને મોજે મોજે જ હોય. ને મારે બનાવી છે હવે ભાખરી. રોહિતને કાનો હજી સૂતા છે, અમે ત્રણ ઉઠી ગયા છે. મારા વિહાનભાઈને તો સ્કૂલે ન જવાનું એટલે વહેલા જ ઉઠી ગયો હોય. એટલે ચાલો તો હવે નાસ્તાની કંઈક તૈયારી કરીએ.
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. ગાંધી જયંતિની બધાને ખૂબ ખૂબ શુભકામના. અને આપણે હવે જાગી ગયા છીએ અને તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે થોડુંક હોલિડે જેવું વાતાવરણ છે અને ઘરમાં આપણે રિનોવેશનનું કામ ઓલરેડી શરૂ છે, એટલે થોડુંક એમાંય ધ્યાન આપવું પડશે આજના દિવસ પૂરતું ખાસ તો. અને તમને કંઈ યાદ છે આજે શું છે?
યાદ તો આમાં કાંઈ નથી મને.
અરે ગાંધી જયંતિ છે આજ, બીજી ઓક્ટોબર છે.
હા ઈ તો ખબર. હા, બીજી ઓક્ટોબર, ઓહો.
બીજું કઈ યાદ છે બીજી ઓક્ટોબરે?
હા, યાદ આવી ગયું હો, તમને યાદ હતું ને.
શું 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 કયો કયો?
આજે આપણે એન્ગેજમેન્ટની તારીખ છે, અમારી સગાઈ થઈ હતી આજે બીજી ઓક્ટોબર.
હા, ઓ જો હવે એને મારે યાદ કરાવવું પડે કે આપણી સગાઈની તારીખ છે એમ, જો ત્યારે એને યાદ આવ્યું.
આ વખતે છે ને હું ગિફ્ટ લેવાના મૂડમાં નહોતી.
અચ્છા, તો મારે નથી લેવાનું ને?
તમને તો હું નહોતી જ આપવાની, પણ ગિફ્ટ લેવાના મૂડમાં નહોતી આ વખતે, એટલે યાદ નહોતું. કેમ કે મને ઘરે મારું રિનોવેશન થઈ જાય ને એ જ મોટા મોટું મારું ગિફ્ટ.
એવું છે, તો બીજું મારે કઈ નથી આપવાનું તને આજે?
હા, નહીં કાંઈ નહીં.
અરે કામ થઈ ગયું, બચી ગયો.
હજી આવે જ ને લગ્નની તારીખ વીસ અગિયાર,
ઓ બાપા, ઓહો હો,
અગિયારમા મહિના છ અગિયાર નો બર્થડે છે મારો. એટલે અને ધનતેરસ હશે અને મારે લાભ પાંચમ ના દિવસે મારો બર્થડે લગભગ આવે છે.
આ તો એમ નહીં મિત્રો, આ તો હું
એટલે આપણે ત્રણેયનું એક સાથે
એમ નહીં, એમણે કીધું ને કે મારે આ વખતે કઈ ગિફ્ટ નથી જોતો, તો હું તો રાજી થઈ ગયો. મેં કીધું હાશ છૂટી ગયા. પણ પછી એમ કીધું કે મેં મેરેજ એનિવર્સરીમાં, તો મેં કીધું આ તો જમાનત ઉપર છોડ્યા છે આપણને, જમાનત ઉપર છોડ્યા એમ.
જમાનત ઉપર આવો,
કઈ નહીં ભાઈ, એ બાને કંઈક તો કઈ આમ આમ એવું છે કે થોડી ઉજવણી કરીએ ને તો કંઈક નવું નવું ફીલ થાય એમ.
નવા નવા લાગીએ.
હા, નવા નવા લાગીએ. શું છે બીજું આજની તૈયારીમાં?
આજે તો ચા ભાખરી છે. કાલ રાત્રે પછી અમે ગાંઠિયા ને બધું મંગાવીને ધબધબાટી બોલાવી હતી.
રાત્રે હા રાત્રે એમાં એવું થયું કે આ રૂમની અંદર જે સામાન હતો ને એ સામાન લઈ અને પછી બધો અહીંયા હોલમાં લેવાનો હતો.
રાત્રે બધો સામાન ફેરવો ને
એટલે પછી ગ્રુપમાં બધા મિત્ર સર્કલ ને બધા આવ્યા હતા, એટલે બધાએ ભેગા મળીને એ ઝુંબેશ ઉપાડીને એટલે ઘડીક થોડીક વારમાં બધું કામ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું. ને અહીંયા આપણે જો અહીંયા લગાવેલું હતું આપણે વોલપેપર, અહીંયા એ બધાએ કાઢી નાખ્યા છે.
વોલપેપર કે કાઢી નાખ્યા, બધો સામાન બધો બહાર લેવડાવ્યો, મને રૂમ આખી ખાલી કરાવડાવી. મારી બે ફ્રેન્ડ હતી,
એટલે મારા ફ્રેન્ડ હતા ને બે એની સાથે. એટલે પછી રાત્રે પછી બધું કામકાજ કમ્પ્લીટ થયું ને પછી અમે ખાધા વણેલા ગાંઠિયા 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 ગાંઠિયા.
વણેલા ગાંઠિયા ખાધા મજા આવી. રાત્રે કઈ રસોઈ તો મેં બનાવી નહોતી, પેલા વડાપાવ ખાધા પછી
હા, રાત્રે અમને તો યાદ જ નહોતું કે અમે જમ્યા નથી એમ. બોલો, મને તો ખાસ યાદ જ નહોતું રહ્યું કે જમ્યા જ નથી એમ.
કામ જ એટલું હતું.
ડાયરેક્ટ રાત્રે અમે અગિયાર વાગે આજુબાજુ જે વણેલા ગાંઠિયા ખાધા ને ત્યારે વાત થઈ કે ભાઈ તમારા નૈના બેન કહેતા તમારે કે જમવાનું બાકી છે એમ. મેં તો ત્યારે યાદ આવ્યું, મેં તો આપણે તો જમ્યા જ નથી આજે એમ. અને હવે આજે છે ને અહીંયા રૂમનું અંદરની હું બતાવું, ચલો તમને. જો આ રૂમનું કામ આજે આપણે કરાવવાનું છે આખું કમ્પ્લીટ, અને આપણે આ કિચનનું કામ કરાવવાનું છે, બે કામ કરાવવાનું છે. અને આપણે હોલનું તો જો કમ્પ્લીટ અત્યારે થઈ ગયું છે ને, હજી થોડુંક ઘણું છે અહીંયા ટચિંગ ને બધું બાકી છે હજી કરવાનું, એટલે એ બધું કમ્પ્લીટ થઈ જશે પછી એકદમ કમ્પ્લીટ થઈ જશે. અને આ બધો સામાન અત્યારે આમનામ જ પડ્યો છે કેમ.
હમ હા,
<laughs> ચાલો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ, પછી પાછા મળીએ.
એ છે ને એના એ એ ફોન જોતો હતો અને એ એની મમ્મી ખાવાનું લાવ્યું અને પછી એના એની મમ્મી ખીજાનો અને પછી વસમાં બેઠો. પછી ઈ ઈ એને ઈ વહી ગયો અને લીટા કરીને બુકમાં અને બંધ કરી દીધી.
વાંચવા બેઠ
પછી પછી એને પછી વહી ગયો, પછી ધોકો લીધો, પછી પછી એ મમ્મીને માર્યું ઉપર. પછી એની એની મમ્મી તો મરી ગયો હોય. પછી એને એની હાથે ફોન લઈ લીધો અને જોવા માંડ્યું.
એવું કર્યું, એવું કર્યું,
એવો વિડીયો હમણાં એને મેં દેખાડ્યો, મેં કે જો બહુ વધારે ફોન ન લેવાય ને તો આવા મગજ થઈ જાય એમ. એટલે એ કે આવું
હા એવું કરાય? એવું ન કરાય ને, મમ્મીને મરાય કોઈ દિવસ?
ન કરાય. એની મમ્મીએ વાંચવા બેસાડ્યો એટલે એના એની મમ્મીને મારી નાખી કા.
મેં ખબર પડી હતી.
હા, એવું તો કોઈ દિવસ ન કરાય.
હમણાં બતાડું વીડિયો.
હા, વિહાનને
હાલો ઈ વિડીયો કરો.
દોઢ વાગી ગયો છે અને જમવાનું બાકી છે અને બધાના મોઢા વિલા થઈ ગયા છે.
મારે દવણું ભરવા જવું છે અને રસોઈ બને એમ હતી ને, કેમ કે રસોડામાં કામ ચાલુ હતું એટલે મેં કઈ રસોઈ દસ વાગે નાસ્તો કર્યા અને મારે જવું છે.
હા હા હા
હવે આ દવણું તે ખલાસ થઈ જાય એમ છે, તો આપણે એ કરી નાખીએ. કાલે પેલું નોરતું થાય છે માતાજીનું, એટલે મેં કીધું રૂમ કંઈક થઈ જાય તો પછી છે ને અહીંયા માતાજીનો ગરબાની વ્યવસ્થા અહીંયા થોડીક કરી નાખું, કેમ કે દર વર્ષે આપણે અહીંયા સ્થાપના કરીએ છીએ મંદિરની સામે.
હા હા
એટલે મંદિર તો અત્યારે બહાર આવી ગયું, અંદર હતું, એટલે પછી અહીંયા સ્થાપના મેં કીધું કરું.
હમ
આ બધો સામાન આમ લઈ અને એ વ્યવસ્થા તો કરવી પડે આપણે.
હા, એ બધું પછી ચેન્જ થઈ ગયું ને.
કાલે પેલું નોરતું થાય છે એટલે હવે કાલે આરતી તે અમારી આરતી છે, શેરીમાં અમારે આયોજન થાય છે ને કાલે આરતી છે અમારે, એટલે આરતી કરશું.
હા, આપણી જ છે. હા, અને વિયાનભાઈ ભૂખ લાગી છે? હે,
ના ના, પેલા ક્યાં આપણે અહીંયા અહીંયા આપણે અહીંયા લાશ લેવાનું છે તો આપણે બાર લાશ
આપણે બહાર જશું ને રાસ લેવા
ક્યાં બાર?
પાર્ટી પ્લોટમાં.
ના, અહીંયા
અરે બહુ મજા આવશે. હા, ત્યાંય લેજે ને તું તમ તારે, આપણે બહાર જશું.
ના, પેલા અહીંયા.
હા હા હા, ત્યાં આરતી કરીને.
પેલા ન્યા જ લેવાના છે.
બા શું કરે છે હવે? બા ભૂખ લાગી છે ને હવે?
હા હા, જો ને આવે છે ટિફિન, પછી બેસીએ બધા.
હા, અને આજે છે ને અત્યારે બાને ને બધાને જમવાનું હોય એટલે ગુજરાતી ટિફિન જ બહારથી મગાવ્યા છે. અહીંયા અમને કીધું હતું આ અમારા જે પાડોશી છે એમને પણ અહીંયા બનાવી નાખીએ એમ, પણ અમે ના પાડી કે અત્યારે કોઈને કષ્ટી આપવી નથી, એટલે આપણી રીતના આપણે અત્યારે મગાવી લીધા છે ટિફિન. હમણાં ટિફિન આવી જાય એટલે પછી જમવા બેસી. આપણું ટિફિન આવી ગયું છે, બટેટાનું શાક, રોટલી અને દાળ ભાત, અને છાશ તો આપણા ઘરે પડી જ હતી. કેમ?
હા,
અને વિહાનભાઈ તો સાથે પાણી પીતા જ જાય. એ ભાઈ, પાણી ઓછું પીવો,
કહું જ નથી, ભૂખ નથી લઈએ.
એમ થોડું ચાલે, ખાવું તો પડે ને.
વિહાનની સ્ટાઈલ. એ ભાઈ, એ ભાઈ, જે કઈ બોલો ને, એ ભાઈ.
એવું જ કે.
એટલે બહારનું છે ને ટિફિન આપણને તીખું લાગે.
હા,
આપણે જે નોર્મલ બનાવતા હોય ને તીખું લાગે છે તને કાને તીખું તો છે હોય.
ટેસ્ટ ફરી જાય ને ભાઈ, હાથ ફરે એમ ટેસ્ટ ફરી જાય.
હમ
સારું, ચાલો જમી લઈએ હવે.
તાર આવું જ મારે ભેગું કેમ?
નહીં, તમે જાઓ, હું રમી.
તો અમે ચા પાણી પી લીધા અને બા જો બેઠા છે ને ફ્રી થઈને બેઠા છે. તો મેં કીધું બા હું જાઉં છું આઈબ્રો કરાવવા.
હા, કરાવ્યો.
હવે નવરાત્રી આવે છે તો કઈ.
હા, એ તો એમાં તો કરવું જ પડે, એમાં હાલે નહીં અત્યારે બાઈને બધાયને.
હા, તે હું જાઉં છું હો ને.
હા, તે આવો.
સાંજના છ વાગ્યા અને મકાઈ, દેશી મકાઈ હે ખાવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હા,
અને હું આજે હું આજે હેર કટિંગ કરાવ્યો છું, હું ને વિહાન બંને ટૂંકા ટૂંકા.
શેકેલી વધારે મજા આવે. હા, અને હું આઈબ્રો કરાવી આવી.
હા, ઓ ઓહો ઓહો, વાહ વાહ. કઈ છે વિહાન મકાઈ? આ છે ને અમારે એક ગામડેથી એક અમારા ફાર્મર ખેડૂત ભાઈ છે ને, એ અમારી માટે સ્પેશિયલી લઈ આવ્યા કે સાહેબ તમને કે દેશી મકાઈ ખવડાવીએ એમ.
અહીંયા
ક્યાં?
મસ્ત, બહુ સરસ સ્વાદિષ્ટ છે અને શેકેલી તો વધારે મજા આવે.
હા, શેકેલી મજા. અત્યારે અમેરિકન આવે છે ને, પણ એ શું છે કે આની જેવી કોઈ મીઠાશ નો, આમ ગળી આવે પણ આની જેવી મીઠાશ નહીં.
અમેરિકન હોય ને એ બાફેલી મજા આવે અને દેશી હોય ને એ શેકેલી મજા આવે.
હા, શેકેલી. હા, અને વિહાનભાઈ જો બા બાનું છે ને દિમાગ જ ખાતો હોય. જો જો જાઓ મેળો, જો આવ્યો પાછો જો.
ક્યારનો રમે છે આમ તો.
હા, એ છે ને આજે રજા હતી સવારથી, એને ને કાર્તિકભાઈ મજા આવી ગઈ.
હા, સવાર
કેમ કાર્તિક?
નાના છો ઓલા સાહેબ
હું નાનો જ છું. બા બાને પૂછી જો, બા હું બધા નાનો છું ને?
આ બધાથી નાનો છે.
હું નાનો છું.
બધા નાના નહીં, ઢાંઢા દેવડા છો.
તમે નાના છો,
આમાં આમાં તૂટી જશે સાયકલ.
તમે નાના છો બધા.
ના ના, એમથી નાની બેનું તો હશે હવે.
એમ નહીં, આપણા કુટુંબમાં.
હા, હું નાનો એટલે તુંય નાની.
હા, ઈ બરાબર. આમ જો તાર સાયકલમાં બેઠા ભાંગી નાખશે તારી સાયકલ.
એ
દેગો દેગો, હું એમાં શું?
એમાં શું લ્યો, બસ ને ડીંગો ડીંગો કરી દે, ડીંગો
એ કે ડેંગો ડેંગો
દેગો દેગો, હા હા.
ડીંગો જા, ડીંગો ડીંગો.
પપ્પા ઉપર તો હું બેવું.
બસ ને.
તાર બેવું છે.
એ એ મારી કોર બોલીને તમને ઊભા કરી લીધા. જોઈ, હોશિયાર છે બહુ જ. તું કઈ બાજુ પડે?
બંદૂક લેવા દેજો,
હમ
આ બંદૂક ને આમ જો
બંદૂક લેવા દેજો.
જો તો બનાવ્યું હોય તો
આર્મી મેન છે ભાઈ.
કેમ બનાવ્યું?
હું સ્ટેન્ડ કઈ બાજુ ભાઈ
સ્ટેન્ડ બનાવ્યું. હા,
ફરવા
ફરવા? એને બીક જ નથી બા.
બાજી પાડા.
આમ જો કાકીડો નીકળો ને
પડી જાય કોક દી, ખબર પડી જાય, બીક લાગી જાય.
વિહાની એને હેરાન કરમાં.
હાય બબલા, હાય પપ્પા, પપ્પા હાય હાય.
અહીંયા ચોટી જાય હોય.
કાકીડાની પાછળ પડ્યો ઈ તો જો કાઢે પાર કર્યો કાકીડાને, બોલો.
હજી પાછળ. બા અને કાર્તિક બંને બેસી ગયા છે વાળું કરવા માટે. તે ભાઈ વાળું કરી લીધું? હે, ખૂબ સરસ. અને તમે શું કરો છો ત્યાં?
વાળુમાં તો ચા ભાખરી છે. હું અથાણું ગોતું છું.
<laughs> આમાં મળશે નહીં તને કંઈ? મળી જશે?
અથાણું તો હું ઉતારી દેવા વાળી હું હતી, મૂકવા વાળા બીજા હતા.
હાલો
હા, મળી ગયું. અરે વાહ, પાકો ભાઈ, તારું કામ સાચું છે.
હાલો, આજનો હાલો આજનો vlog પૂરો કરવી છે. લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, તેનું મદદ બેલ આઇકોન દબાવજો.
હા, આજે વિહાને આજ આજના બ્લોગમાં વિહાને હા આજના આજના બ્લોગમાં વિહાને ઘણો ફાળો આપ્યો છે કે
બેલ આઇકોન દબાવજો અને કોમેન્ટ જરૂર કરજો. હા, ઘણો ફાળો આપ્યો છે. અને ગિટાર નો કહેવાય.
એ મેં હમણાં કીધું ને એટલે સવારમાં કે પિયાનો કહેવાય, ગિટાર ન કહેવાય એમ.
એમાં એવું થયું કે મને ગિટાર જ યાદ રહ્યું, એને ગિટાર ઓલું હતું ને એ ગિટાર યાદ રહ્યું, હું ગિટાર બોલવા માંડી.
હા, અને પણ પાછું એમાં થાય છે એવું કે અત્યારે
પછી મને યાદ નથી કે હું ગિટાર બોલી છું એમ. ઘણી વખત એવું થાય, અમે બ્લોગ બનાવતા હોય ને તો કયો શબ્દ બોલ્યા હોય એ અમે એડિટિંગ કરતા ને ત્યારે અમને ખબર પડે કે આ શબ્દ બોલી ગયા છે એમ.
અને અત્યારે પાછું આ રિનોવેશનનું કામ શરૂ છે ને, એટલે શું છે કે હા, એટલે વ્લોગમાં હમણાં જો આનું આજ તમને જોવા મળતું હશે બધું.
એટલે સતત કામ હોય, આમથી આમ બધું ફેરવવાનું, આવું બધું તમને જોવા મળશે હમણાં. નવીનતા તો બધી આ છે. અને પછી કંઈક થોડાક ફ્રી થાય અને કાલથી તો માતાજીના નોરતા શરૂ થાય છે, મોજ મજા કરવાની છે, માતાજીના ગરબા લઈશું.
હા હા.
અને નવરાત્રીની બધાને શુભકામના. અને આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા અંબે.